નમસ્કાર અને the deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે બાળ વિકાસ જેવા આમ તો જટિલ પણ ખૂબ જ મહત્વના વિષય પર ઊંડી વાત કરવાના છીએ. આપણી પાસે એક શૈક્ષણિક દસ્તાવેજ છે જે આખી પ્રક્રિયા, એટલે કે ગર્ભાવસ્થાથી લઈને કિશોરાવસ્થા સુધી એને અસર કરતા જુદા જુદા પરિબળોની વાત કરે છે.
હા, નમસ્કાર. વિષય ખરેખર રસપ્રદ છે.
આપનો હેતુ આજે એ સમજવાનો છે કે આ જે દસ્તાવેજ છે એ કયા મુખ્ય પરિબળો ગણાવે છે અને એ બાળકના શારીરિક, માનસિક, ભાવનાત્મક, સામાજિક આ બધા વિકાસને કેવી રીતે, શું કહેવાય, આકાર આપે છે. તો ચાલો આ દસ્તાવેજ શું કહે છે એ સમજીએ. શરૂ કરીએ?
ચોક્કસ.
સ્ત્રોત મુજબ આ બાળ વિકાસને અસર કરતા પરિબળોને એમ કે બે મોટા ભાગમાં વહેંચી શકાય છે. એક તો આંતરિક પરિબળો, જે બાળકની અંદર જ હોય, જન્મજાત, અને બીજા બાહ્ય પરિબળો, જે એના પર્યાવરણમાંથી આવે.
બરાબર, આંતરિક અને બાહ્ય.
તો પહેલા આંતરિક પરિબળોથી શરૂઆત કરીએ. આ એવા છે જે મોટે ભાગે બાળકના કંટ્રોલમાં નથી હોતા, પણ એના વિકાસનો પાયો તો એ જ નાખે છે, ખરું ને?
હા, બિલકુલ.
એમાં સૌથી પહેલું અને કદાચ સૌથી સ્પષ્ટ પરિબળ કયું ગણાવી શકાય?
ચોક્કસપણે એ છે વારસો, અથવા જેને આપણે આનુવંશિકતા કહીએ છીએ. દસ્તાવેજ પણ એ જ કહે છે કે આનો અર્થ છે માતા પિતા અને પૂર્વજો પાસેથી અ, જનીનો દ્વારા જે શારીરિક અને માનસિક લક્ષણો મળે ને, એનો સમૂહ, એક જાતની બ્લુપ્રિન્ટ જેવું.
હમ બ્લુપ્રિન્ટ. અને આ બ્લુપ્રિન્ટની અસર ક્યાં ક્યાં જોવા મળે છે? સ્ત્રોત શું કહે છે એના પર?
એની અસર તો ઘણી વ્યાપક છે. જુઓ, શારીરિક લક્ષણો તો ખરા જ, જેમ કે ઊંચાઈની શક્યતા, વજનનું બંધારણ, ચામડીનો રંગ, વાળ, આંખોનો રંગ, આ બધું તો મોટે ભાગે વારસા પર આધાર રાખે.
હા, એ તો દેખીતું જ છે.
પણ દસ્તાવેજ એ પણ કહે છે કે વાત અહીં પૂરી નથી થતી. બુદ્ધિનું સ્તર, એટલે કે આઈક્યુ, એની પણ એક રેન્જ વારસાથી નક્કી થાય. અમુક અંશે સ્વભાવના મૂળભૂત પાસા પણ, જેમ કે બાળક વધારે શાંત રહેશે કે ચીડિયું, એમાં પણ વારસાનો ભાગ હોય છે. અને રોગ પ્રતિકારક શક્તિ એ પણ ખરી.
ઓ, એટલે સ્વભાવ અને રોગ પ્રતિકારક શક્તિ પર પણ અસર. મતલબ વારસો એક એક મર્યાદા તો નક્કી કરે જ છે એમ કહી શકાય?
હા, એક સંભવિત રેન્જ એમ કહી શકીએ.
ઠીક છે. ચાલો હવે બીજા આંતરિક પરિબળ તરફ જઈએ. સ્ત્રોત જૈવિક લિંગ, એટલે કે જેન્ડર, એને પણ મહત્વનું ગણાવે છે. આની વિકાસ પર શું અસર પડે છે?
હા, બાળકનું જૈવિક લિંગ સ્ત્રી છે કે પુરુષ, એ પણ એના વિકાસને ઘણી રીતે અસર કરે છે. શારીરિક તફાવતો તો છે જ. દસ્તાવેજમાં પણ છે કે છોકરા છોકરીઓની વૃદ્ધિની ગતિ અલગ હોય, સ્નાયુઓનો વિકાસ, જાતીય પરિપક્વતાનો સમય, આ બધામાં ફરક જોવા મળે છે સામાન્ય રીતે.
અને શારીરિક સિવાય માનસિક કે વર્તણૂકના સ્તરે પણ કોઈ અસર હોય છે, સ્ત્રોત મુજબ?
હમ અહીંયા વાત થોડી વધુ જટિલ બને છે. દસ્તાવેજ કહે છે કે કેટલીક જ્ઞાનાત્મક ક્ષમતાઓમાં, જેમ કે ભાષા કૌશલ્ય, જે કદાચ છોકરીઓમાં સરેરાશ થોડું વહેલું વિકસે, કે પછી પેલું અવકાશી કૌશલ્ય, સ્પેશિયલ સ્કિલ્સ, જે છોકરાઓમાં વધુ જોવા મળે, એવા સરેરાશ તફાવતો હોય છે.
હમ
છોકરા છોકરીઓ પાસે શું અપેક્ષા રાખે છે, એમને કેવા રમકડા અપાય છે, કઈ પ્રવૃત્તિઓ તરફ વાળવામાં આવે છે, આ બધું, એટલે કે સાંસ્કૃતિક પરિબળો, એ પણ આ તફાવતો બનાવવામાં મોટો ભાગ ભજવે છે.
ઓ, એ વાત રસપ્રદ છે. એટલે ખાલી બાયોલોજી નહીં, સમાજનું ઘડતર પણ એટલું જ મહત્વનું.
બિલકુલ, બંનેની અસર છે.
સરસ. હવે ત્રીજો આંતરિક પરિબળ, બુદ્ધિ, ઇન્ટેલિજન્સ. સ્ત્રોત આને કેવી રીતે જુએ છે?
બુદ્ધિ એટલે, દસ્તાવેજ મુજબ, શીખવાની, સમજવાની, તર્ક કરવાની, સમસ્યાઓ ઉકેલવાની અને, શું કહેવાય, પર્યાવરણ સાથે એડજસ્ટ થવાની ક્ષમતા. ખાલી ચોપડીનું જ્ઞાન નહીં.
બરાબર.
જે બાળકોની બુદ્ધિક્ષમતા વધારે હોય છે એ લોકો સામાન્ય રીતે સ્કૂલમાં સારું કરે, નવી વસ્તુઓ ઝડપથી શીખે અને જે જટિલ પરિસ્થિતિઓ આવે એને સમજવામાં અને એનો ઉકેલ લાવવામાં વધુ સક્ષમ હોય છે.
એટલે ભણવામાં તો ફાયદો થાય જ.
હા, જ્ઞાનાત્મક વિકાસ તો થાય જ, પણ સાથે સાથે સામાજિક અને ભાવનાત્મક વિકાસ પર પણ સારી અસર પડે, કેમ કે એ લોકો પડકારોનો સામનો વધુ સારી રીતે કરી શકે છે ને?
હા, એ પણ ખરું. અને છેલ્લું આંતરિક પરિબળ જે દસ્તાવેજમાં છે તે ભાવનાત્મક પરિબળો, ઇમોશનલ ફેક્ટર્સ. આ શું છે અને કેમ મહત્વનું છે?
ભાવનાત્મક પરિબળો એટલે બાળકની અંદરની માનસિક અને ભાવનાત્મક સ્થિતિ. દસ્તાવેજ અહીંયા આત્મવિશ્વાસ, સેલ્ફ એસ્ટીમ, એટલે કે પોતાના માટેની ભાવના, સુરક્ષાની ભાવના અને અંદરથી આવતી પ્રેરણા, એના પર ફોકસ કરે છે. આ બધું બાળકના વિકાસની દિશા નક્કી કરવામાં બહુ મોટો ભાગ ભજવે છે.
કેવી રીતે? કંઈ ઉદાહરણ છે સ્ત્રોતમાં?
હા, દસ્તાવેજ સમજાવે છે કે જો બાળક કોન્ફિડન્ટ હોય, સુરક્ષિત અનુભવે, પોતાની જાતને મહત્વ આપે, તો એ નવી વસ્તુઓ ટ્રાય કરવામાં, શીખવામાં, બીજા સાથે હળવા ભળવામાં વધુ ખુલ્લું રહેશે.
હમ
એ નિષ્ફળતાથી બહુ ડરશે નહીં, પડકારો લેવા તૈયાર રહેશે. આનાથી ઉલટું, જો બાળકમાં આત્મવિશ્વાસ ઓછો હોય, એ સતત ડર કે ચિંતામાં રહે, તો એ પોતાની જાતને આમ સંકોચી લેશે, નવી તકોથી દૂર ભાગશે. એટલે એની શીખવાની અને સામાજિક કુશળતા વિકસાવવાની પ્રક્રિયા ધીમી પડી જાય. એટલે બાળકની ભાવનાત્મક હેલ્થ બહુ જ ક્રિટિકલ છે.
સ્પષ્ટ છે. તો આ આંતરિક પરિબળો, વારસો, લિંગ, બુદ્ધિ અને ભાવનાત્મક સ્થિતિ, આ બધા મળીને વિકાસનો પાયો રચે છે. પણ તમે શરૂઆતમાં કહ્યું એમ, વાર્તા અહીં પૂરી નથી થતી. હવે વાત કરીએ બાહ્ય પરિબળોની, એટલે કે પર્યાવરણની, એન્વાયરમેન્ટ. દસ્તાવેજ કહે છે, અહીં વાત ખરેખર રસપ્રદ બને છે.
કદાચ એટલે કે આ એવા પરિબળો છે જેના પર આપણે કદાચ થોડો વધુ પ્રભાવ પાડી શકીએ છીએ.
હા, બરાબર.
પર્યાવરણ શબ્દ આમ તો બહુ મોટો છે. સ્ત્રોત એને કેવી રીતે વ્યાખ્યાયિત કરે છે?
હા, પર્યાવરણ એટલે બાળકની આસપાસનું બધું જ એમ સમજો. દસ્તાવેજ મુજબ ગર્ભાધાનથી લઈને મૃત્યુ સુધી વ્યક્તિને અસર કરતા તમામ ભૌતિક અને સામાજિક પરિબળોનો સરવાળો એટલે પર્યાવરણ. અને આની અસર છે ને, જન્મ પહેલાં જ શરૂ થઈ જાય છે.
જન્મ પહેલાંનું વાતાવરણ, પ્રીનેટલ એન્વાયરમેન્ટ જેને કહેવાય, એ કેટલું મહત્વનું છે?
દસ્તાવેજ એને ખૂબ જ ખૂબ જ નિર્ણાયક ગણાવે છે. ગર્ભાવસ્થા દરમિયાન માતાનું શારીરિક સ્વાસ્થ્ય કેવું છે, એને પોષણ કેવું મળે છે, એની ભાવનાત્મક સ્થિતિ કેવી છે, જેમ કે બહુ સ્ટ્રેસમાં તો નથી ને, એ કઈ દવાઓ લે છે અથવા તો સ્મોકિંગ, આલ્કોહોલ કે બીજા નશીલા પદાર્થોનું સેવન કરે છે કે કેમ, પર્યાવરણીય ઝેરના સંપર્કમાં આવે છે કે નહીં. આ બધી જ બાબતો ગર્ભમાં રહેલા બાળકના મગજ અને શરીરના વિકાસ પર એમ કે કાયમી અસર કરી શકે છે. ઘણીવાર જે ડેવલપમેન્ટલ પ્રોબ્લેમ્સ હોય છે ને, એના મૂળ અહીંયા હોય છે.
બાપરે! એટલે ગર્ભાવસ્થા દરમિયાન માતાની કાળજી લેવી એ ખૂબ જ જરૂરી બની જાય છે.
અત્યંત જરૂરી.
જન્મ પછી કયા પર્યાવરણીય પરિબળો મુખ્ય ભૂમિકા ભજવે છે?
જન્મ પછી દસ્તાવેજ મુખ્યત્વે બે પ્રકારના પર્યાવરણની વાત કરે છે. એક ભૌતિક અને બીજું સામાજિક સાંસ્કૃતિક. ભૌતિક પર્યાવરણમાં મૂળભૂત જરૂરિયાતો આવી જાય, જેમ કે બાળકને પૂરતો અને પૌષ્ટિક ખોરાક મળે છે, પીવાનું પાણી ચોખ્ખું છે, રહેવાની જગ્યા સલામત અને સ્વચ્છ છે, એને ડૉક્ટરની સંભાળ, રસીકરણ જેવી સુવિધાઓ મળે છે, રમવા માટે, દોડાદોડી કરવા માટે સલામત જગ્યા છે.
હમ
આ સિવાય હવામાન કેવું છે, પ્રદૂષણ કેટલું છે, આ બધું શારીરિક સ્વાસ્થ્ય અને વિકાસને અસર કરે છે.
આ બધી ભૌતિક જરૂરિયાતો થઈ.
હા, ફિઝિકલ વેલબિંગ માટે જરૂરી.
અને પેલું બીજું સામાજિક સાંસ્કૃતિક વાતાવરણ, એમાં શું શું આવે? એ તો બહુ મોટો અને જટિલ વિસ્તાર લાગે છે.
બિલકુલ. અને એ બાળકના માનસિક, સામાજિક અને ભાવનાત્મક વિકાસ પર બહુ ઊંડી અસર કરે છે. દસ્તાવેજ એને આમ અમુક સ્તરોમાં જુએ છે.
કયા સ્તરો?
પહેલું અને સૌથી અગત્યનું સ્તર છે કુટુંબ. ઘરમાં માતા પિતા, ભાઈ બહેન સાથેના સંબંધો કેવા છે, વાલીઓની ઉછેરની રીત કેવી છે, પેરેન્ટિંગ સ્ટાઇલ જેને કહીએ. ઘરમાં શાંતિ છે કે તણાવ છે, કુટુંબની સામાજિક આર્થિક સ્થિતિ કેવી છે, માતા પિતા કેટલું ભણેલા છે, આ બધું.
હમ કુટુંબ. પછી?
બીજું સ્તર છે શાળા. ત્યાં શિક્ષણ કેવું મળે છે, શિક્ષકો કેવા છે, અભ્યાસક્રમ શું છે અને બહુ અગત્યનું, મિત્રો કેવા છે, એમની સાથેના સંબંધો અને એમનો પ્રભાવ.
હા, મિત્રોનો પ્રભાવ તો બહુ હોય છે.
ત્રીજું સ્તર છે સમુદાય, એટલે કે આડોશ પાડોશ કેવો છે, સમાજ તરફથી મદદ મળે છે કે નહીં, વિસ્તાર કેટલો સલામત છે. અને ચોથું, સૌથી મોટું સ્તર છે સંસ્કૃતિ. સમાજના મૂલ્યો, પરંપરાઓ, માન્યતાઓ, ધર્મ, ભાષા.
આ બધું જ બાળક શું શીખે અને કેવું વર્તન કરે એને ઘડે છે.
અને આજના જમાનામાં બીજું કંઈ, મીડિયા જેવું, શું એનો ઉલ્લેખ છે?
હા, ચોક્કસ. દસ્તાવેજ ખાસ નોંધ લે છે કે અત્યારના સમયમાં મીડિયા, એટલે T V, internet, social media, video games, આ બધું જ સામાજિક સાંસ્કૃતિક વાતાવરણનો એક બહુ શક્તિશાળી ભાગ બની ગયું છે. એ બાળકોના વિચારો, એમના મૂલ્યો, વર્તન, દુનિયાને જોવાની એમની રીત, આ બધા પર જબરદસ્ત પ્રભાવ પાડી રહ્યું છે અને એની સારી અને ખરાબ બંને અસરો હોઈ શકે છે.
બસ, બાહ્ય પરિબળો પર આવીએ, જે દસ્તાવેજમાં અલગથી આપેલા છે. પોષણની વાત આપણે ભૌતિક પર્યાવરણમાં કરી, પણ સ્ત્રોત એના પર અલગથી ભાર મૂકે છે ને?
હા, પોષણને અલગથી મહત્વ આપ્યું છે, કારણ કે એની સીધી અને બહુ ઊંડી અસર બાળકના શારીરિક અને માનસિક બંને વિકાસ પર પડે છે. દસ્તાવેજ સ્પષ્ટ કહે છે કે કુપોષણ, પછી એ ઓછું પોષણ હોય કે ખોટું પોષણ હોય, એ ખાલી શારીરિક વૃદ્ધિ જ નથી અટકાવતું, જેમ કે ઊંચાઈ ઓછી રહેવી કે વજન ઓછું હોવું, પણ એ રોગપ્રતિકારક શક્તિને નબળી પાડે છે અને કદાચ સૌથી અગત્યનું, મગજના વિકાસ અને એના કાર્યો પર, એટલે કે શીખવાની ક્ષમતા, ધ્યાન આપવાની ક્ષમતા, યાદાશત શક્તિ, એના પર ગંભીર નેગેટિવ અસર કરે છે અને આ અસર લાંબા ગાળાની હોઈ શકે છે.
હમ ઓ, કુપોષણની આટલી ગંભીર અસર?
હાજી.
કુટુંબના સંદર્ભમાં આપણે પેલી સામાજિક આર્થિક સ્થિતિ, એસઈએસની વાત કરી. દસ્તાવેજ આ પરિબળને કેવી રીતે સમજાવે છે? એની અસર શું છે?
દસ્તાવેજ સમજાવે છે કે કુટુંબની જે સામાજિક આર્થિક સ્થિતિ છે, જે મોટે ભાગે આવક, શિક્ષણ અને વ્યવસાય પર આધાર રાખે છે, એ બાળકના વિકાસને સીધી રીતે નહીં, પણ આમ આડકતરી રીતે ઘણા રસ્તે અસર કરે છે.
કેવી રીતે?
જો, જે પરિવારોની એસઈએસ ઊંચી હોય, એ લોકો સામાન્ય રીતે બાળકોને વધારે સારું પોષણ આપી શકે, સારું શિક્ષણ અપાવી શકે, સારી સ્કૂલો, ટ્યુશન, ભણવાના સાધનો, સારી હેલ્થ કેર અપાવી શકે અને વિકાસ માટે પ્રોત્સાહક વાતાવરણ પણ આપી શકે, જેમ કે ઘરમાં પુસ્તકો હોય, એજ્યુકેશનલ રમકડા હોય, ક્યાંક ફરવા લઈ જાય, એ બધું.
અને જે પરિવારોની એસઈએસ નીચી હોય ત્યાં?
એનાથી ઉલટું, નીચી એસઈએસવાળા પરિવારોના બાળકોને ઘણીવાર આ બધા સાધનો અને તકો ઓછા મળે છે. એમને કદાચ કુપોષણનો સામનો કરવો પડે, શિક્ષણની ગુણવત્તા નબળી હોય, આરોગ્યની સંભાળ પૂરતી ન મળે અને ઘરનું કે આસપાસનું વાતાવરણ પણ વધુ તણાવભર્યું હોઈ શકે. દસ્તાવેજ નોંધે છે કે આ બધી બાબતો ભેગી મળીને બાળકની જે ક્ષમતા છે એને પૂરી રીતે વિકસાવવામાં અવરોધ ઊભો કરી શકે છે અને આનાથી પેલું વંચિતતાનું ચક્ર પેઢી દર પેઢી ચાલ્યા કરે છે. હમ આ એસઈએસ સાથે શિક્ષણનો મુદ્દો પણ આમ તો જોડાયેલો જ લાગે છે.
પણ શિક્ષણ પોતે એક પરિબળ તરીકે કેટલું મહત્વનું છે?
ખૂબ જ મહત્વનું. દસ્તાવેજ શિક્ષણને ખાલી જ્ઞાન મેળવવાનું સાધન નથી ગણતો, પણ બાળકના સર્વાંગી વિકાસની ચાવી ગણે છે. સારું શિક્ષણ બાળકને નોલેજ અને ઇન્ફોર્મેશન તો આપે જ છે, પણ સાથે સાથે વિચારવાની, તર્ક કરવાની, પ્રોબ્લેમ સોલ્વ કરવાની, ક્રિએટિવ બનવાની શક્તિઓ પણ વિકસાવે છે.
હા, એ તો ખરું.
અને શાળાનું જે વાતાવરણ છે એ બાળકોને સોશિયલ સ્કિલ્સ શીખવે છે. એકબીજાને મદદ કરવી, ઝઘડા ઉકેલવા, નિયમો પાળવા અને નૈતિક મૂલ્યો પણ શીખવે છે. આ બધું એને સમાજમાં સફળ રીતે જીવવા અને પોતાનું યોગદાન આપવા માટે તૈયાર કરે છે.
સરસ.
અને છેલ્લું બાહ્ય પરિબળ જે દસ્તાવેજમાં નોંધપાત્ર છે, પ્રેરણા અને પ્રોત્સાહન, મોટિવેશન અને એન્કરેજમેન્ટ. આ કેવી રીતે કામ કરે છે?
દસ્તાવેજ મુજબ બાળકને એના આસપાસના લોકો તરફથી, ખાસ કરીને મા બાપ, શિક્ષકો અને મિત્રો તરફથી જે પ્રેરણા અને પ્રોત્સાહન મળે છે, એ એના પ્રયત્નો અને એની સિદ્ધિઓ પર સીધી અસર કરે છે.
હમ
જ્યારે બાળકના પ્રયત્નોની કદર થાય, એને પોઝિટિવ ફીડબેક મળે, ત્યારે એનો આત્મવિશ્વાસ વધે છે. એને વધુ મહેનત કરવાની પ્રેરણા મળે છે, નવી વસ્તુઓ શીખવા માટે ઉત્સાહ આવે છે. આનાથી ઉલટું, જો એને સતત ફેલ થવાનો ડર બતાવવામાં આવે, એની ટીકા જ કરવામાં આવે, અથવા એ કંઈ સારું કરે તો એની નોંધ જ ન લેવાય, તો એ નિરાશ થઈ શકે છે, પ્રયત્ન કરવાનું છોડી શકે છે અને એની શીખવાની ગાડી ધીમી પડી જાય છે. એટલે હકારાત્મક પ્રોત્સાહન તો વિકાસ માટે બળતણ જેવું છે.
બરાબર. તો આ બધા આંતરિક અને બાહ્ય પરિબળોની આપણે વાત કરી. આ પછી આપણે શું તારણ કાઢી શકીએ? દસ્તાવેજનો મુખ્ય સંદેશ શું છે?
મુખ્ય સંદેશ એ જ છે કે બાળ વિકાસ એ બહુ જ જટિલ પ્રક્રિયા છે. એ કોઈ એક ફેક્ટરનું પરિણામ નથી. દસ્તાવેજ ભાર મૂકીને કહે છે કે આ તો વારસો અને પર્યાવરણના અસંખ્ય પરિબળો વચ્ચેની સતત અને ડાયનેમિક ઇન્ટરેક્શન, એટલે કે આંતરક્રિયાનું પરિણામ છે. આ બધા પરિબળો એકબીજા સાથે જોડાયેલા છે અને એકબીજા પર અસર કરે છે.
એટલે એવું કહી શકાય કે વારસો કદાચ ક્ષમતાઓ માટેની એક રેન્જ નક્કી કરે, પણ એ ક્ષમતાઓ કેટલી ખીલશે એ મોટે ભાગે પર્યાવરણ પર આધાર રાખે છે.
બરાબર, એકદમ બરાબર. દસ્તાવેજ આ જ વાત પર ભાર મૂકે છે. દાખલા તરીકે, કોઈ બાળકને કદાચ સંગીત માટેનો સારો વારસો મળ્યો હોય, પણ જો એને કોઈ દિવસ સંગીતનું સાધન જ ન મળે કે શીખવાની તક ન મળે કે કોઈ પ્રોત્સાહન ન આપે, તો એની એ ક્ષમતા કદાચ ક્યારેય પૂરી રીતે બહાર જ ન આવે.
હા, સાચી વાત છે.
અને બીજી બાજુ યોગ્ય પર્યાવરણ અને પ્રોત્સાહન મળે તો કદાચ સરેરાશ ક્ષમતાવાળું બાળક પણ ઘણું સારું કરી શકે છે. એટલે વારસો અને પર્યાવરણ સતત એકબીજા સાથે વાતચીત કરતા રહે છે એમ કહી શકાય.
તો આ સમજણ આપણા માટે, એટલે કે વાલીઓ, શિક્ષકો, સમાજ માટે શું સૂચવે છે?
એ એ સૂચવે છે કે બાળકના વિકાસમાં આપણી ભૂમિકા ખૂબ જ મહત્વની છે. આપણે વારસો તો નથી બદલી શકતા, પણ આપણે પર્યાવરણને વધુ સારું બનાવવા માટે ઘણું બધું કરી શકીએ છીએ. દસ્તાવેજનો નિષ્કર્ષ એ જ છે કે દરેક બાળકને એની પૂરેપૂરી ક્ષમતા સુધી પહોંચવા માટે એક તંદુરસ્ત, સલામત, ઉત્તેજના આપે એવું, પ્રેમભર્યું અને મદદરૂપ વાતાવરણ પૂરું પાડવાની આપણી બધાની જવાબદારી છે. અને આ પરિબળોની જાણકારી આપણને આ જવાબદારી વધુ સારી રીતે નિભાવવામાં મદદ કરી શકે છે.
ખૂબ સરસ વાત. આ દસ્તાવેજે બાળ વિકાસને અસર કરતા ઘણા પરંપરાગત પણ મહત્વના પરિબળો પર સરસ પ્રકાશ પાડ્યો. જો કે અંતે એક વિચાર આવે છે મનમાં, જે કદાચ સ્ત્રોતમાં સીધો ઉલ્લેખિત ન હોય, પણ આજના સમયમાં બહુ જ પ્રસ્તુત છે.
હમ.
કે આ બધા પરિબળોની સાથે સાથે ટેકનોલોજી અને ખાસ કરીને અત્યારે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈ જેવી નવી અને શક્તિશાળી ટેકનોલોજી આવી રહી છે, એ ભવિષ્યમાં બાળકના જ્ઞાનાત્મક અને સામાજિક વિકાસના રસ્તાને કેવી રીતે બદલી શકે છે? શું એ આ પરંપરાગત પરિબળોની અસરોને વધારે તીવ્ર બનાવશે કે ઓછી કરશે કે પછી કંઈક સાવ નવી જ દિશા આપશે? આ એક એવો સવાલ છે જેના પર કદાચ ભવિષ્યમાં આપણે વધુ વિચારવું પડશે.
હા, એ મુદ્દો ખરેખર વિચારવા જેવો છે. ભવિષ્ય શું લઈને આવે છે એ જોવું રહ્યું.